હેલો ગાઈસ, તો કેમ છો મારા બધા ખેડૂત મિત્રો? તો આજે આપણે વાત કરવાની છે એરંડાની ખેતી વિશે, એટલે કે એરંડાનો ઉતાર સૌથી વધારે લેવા માટે આપણે કેવી રીતે એરંડાની ખેતી કરવી પડે એ વિશે આજે આપણે વાત કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે આ જે એરંડા અત્યારે તમને જોવા મળી રહ્યા છે એની માળો પણ બહુ સારી છે અને હાઈટ પણ બહુ વધારે એરંડાની આપણે અત્યારે જોવા મળી રહી છે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના આપણા એરંડા છે. તો અમારી સાથે મિત્રો તમે બન્યા રહેજો અને છેલ્લે સુધી વિડીયો સારો લાગે તો મારા બધા ખેડૂત મિત્રોને શેર કરવાનું ના ભૂલતા. અને મિત્રો, અમારી ચેનલ ઉપર તમે કદાચ નવા હોય તો અમારી ચેનલને દિલથી સબસ્ક્રાઈબર કરી લેજો કે જેથી કરીને સૌથી પહેલાં અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો મિત્રો, આજે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ, તો મારી સાથે બન્યા રહેજો છેલ્લે સુધી. તો દોસ્તો, આજે તમે જોઈ શકો છો કે જે આ એરંડાની માળ તમને જોવા મળી રહી છે એને લગભગ એરંડો આપણે આઠથી દસ મહિના આપણા ખેતરની અંદર ઊભો રહેતો હોય છે. તો મિત્રો, હવે કે જે આઠથી દસ મહિના ઊભો રહે છે એના માટે આપણે પહેલાં તો કે શું કરવું પડતું હોય છે, જે કે સૌથી પહેલાં કઈ કયું ખાતર, કેવી રીતે ઉત્પાદન એરંડાનું લેવું અને કેવી રીતે લેવાથી એરંડો સારો ઉતાર આપણને આપે છે. અને ઘણા બધા ખેડૂતો એવી રીતે પણ ખેતી કરતા હોય છે કે જે ખેતીની અંદર નુકસાન પણ આવે છે અને એવું પણ કહેતા હોય છે કે એરંડાનો ઉતાર બરોબર મળતો નથી અને બાર મહિના એટલે કે એક વર્ષ આપણે જમીનનું રોકાણ પણ થાય છે. તો મિત્રો, પહેલાં તો તમે જોઈ શકો છો કે એમાં જો યુરિયા પણ નાખવું પડતું હોય છે, ડીએપી પણ નાખવું પડતું હોય છે. એના કારણે ઘણા અત્યારે આપણી જે જમીન છે વગર ખાતર વગર કશું જ પણ થતું નથી. એટલા માટે મિત્રો આપણે ખાતરનો ઉપયોગ તો પહેલો જ જરૂરી કરવો પડતો હોય છે. તો મિત્રો, જે કે અત્યારે અત્યારના સમયમાં એટલે કે જે કે પહેલાં આપણે તમે કદાચ તમને બધાએ ખેડૂત મિત્રોને આપણને ખબર જ હોય કે આપણે અત્યારે જે પશુ રાખીએ છીએ, પશુપાલન ઢોરા રાખીએ છીએ, ભેંસો રાખીએ છીએ, એના માટે આપણે પહેલાં તો એક જ વાત કરીશું કે જે ઢોરા છે એનું જે સોણિયું ખાતર જે કહેવામાં આવે છે, જે ખાદ કહેવામાં આવે છે, એ આપણે ખેતરની અંદર ભરવું જરૂરી છે. એના કારણે જમીન એકદમ ખુલ્લી રહે છે અને ખુલ્લી રહેવાના કારણે એક્સ વાય ઝેડ આપણે ગમે તે છોડ ગમે તેની ખેતી કરીએ, ઉત્પાદન લઈએ, એ એકદમ મૂળ બહુ અંદર જાય છે અને એને વિકાસ સારો થતો હોય છે. એના કારણથી એ એરંડો વિકાસ પણ કરી શકે છે અને બીજું કે એને જે ડાલો પડે છે એ ડાલો પણ બહુ સારી પડે છે અને હાઈટ પણ વધી જાય છે અને માળો પણ ખૂબ જ તોણે છે અને એના કારણથી આપણને એરંડાનું ઉત્પાદન જે છે એ સૌથી વધારે મળતું હોય છે. તો મિત્રો, જેથી કરીને કે સાઠથી એંસી મણનો ઉતાર લેવા માટે આપણે જે એરંડાની ખેતી કરી છે એ કેવી રીતે કરવી, એટલે કે જે સાઠથી એંસી મણ ઘણા બધા ખેડૂતો કહેતા હોય છે કે આપણે સાઠથી એંસી મણનો એરંડો કોઈ પણ ખેડૂત નથી લઈ શકતો, પણ કેમ નથી લઈ શકો? લઈ શકીએ છીએ. તો એના માટે પહેલાં તો કે જે એરંડાની ખેતી કરી એની અંદર જે મૂળ હોય છે એરંડાનું, એના થડની અંદર આપણે ઢોરાનું એટલે કે છોણિયું ખાતર ભરવું જરૂરી છે. એનાથી એરંડાને તાકાત મળે છે, એને પ્રોટીન મળે છે, એના કારણે એરંડો સક્સેસ થતો હોય છે. તો બીજું કે મિત્રો, જે આપણે કે એરંડાની અંદર જે આ માળો તમને જોવા મળે છે એ બધી જ સક્સેસ અને ફૂલ હોય એના માટે આપણે પહેલાં તો શું કરવાનું છે તમને ખબર છે કે જેથી આપણે એરંડાની અંદર ટાઈમો ટાઈમ આપણે પાણી આપવું પડતું હોય છે. કે એરંડો જ્યારે સુકાતો હોય છે તેમ છતાં પણ આપણે એરંડાને પાણી નથી આપતા, અને જે કે પાણી ના આપીએ એટલે એરંડો થોડો નરમ પડતો હોય છે. એના જે આ જે કે આ પત્તા તમને જોવા મળે છે, જુઓ કે કંઈક આવી રીતે પત્તા સુકાયા હોય છે. આવી રીતે જે આ પત્તા સુકાયેલા હોય એટલે એરંડાને એકદમ તરસ લાગે છે. જેમ કે આપણે પાણી પીવા માટે કેટલા તરસ્યા થઈએ છીએ ને ઉતાવળા થઈએ છીએ, જે કે આમ જઈએ તેમ જઈએ, ગમે તે કરીને પાણી ગોતતા હોય છે, એમ એરંડાને પણ બહુ તરસ લાગે છે. અને જ્યારે કે ઉપર વધારે ગરમી પડે એટલે એનું મૂળ જે હુકાતું હોય છે, અને મૂળ હુકાય એટલે એને માળની અંદર સૂસી માળ નરમ પડી જતી હોય છે, એટલે એરંડો બરાબર ગરતો નથી અને એની અંદર કસ નથી રહેતો, એના કારણે એરંડો આપણને ઉતાર ઓછો આપતો હોય છે. પણ મિત્રો કે મારું કહેવું એવું છે કે વીસથી પચીસ દિવસની અંદર એરંડાને એકવાર પાણી આપવાથી આપણને કેટલો ફાયદો થાય છે તમે એકવાર જોઈ શકો છો. તો મિત્રો, આવી રીતે એરંડાની એકવાર ખેતી કરો, ટાઈમો ટાઈમ યુરિયા નાખો અને જે કે ડીએપી તો નાખવાનું ભૂલતા જ નહીં, કારણ કે ડીએપી બહુ સારું અને ગુણકાર છે. ડીએપીના કારણથી એરંડો વજન સારો પકડશે અને ઉતાર પણ સારો આપશે. અને આપણે જે કે પોચ મણની બોરી હોય છે એની અંદર સાડા ચાર મણની ભરતી પણ થતી હોય છે મિત્રો. અને જે કે હા કદાચ મિત્રો અત્યારે જે એરંડાની ખેતીમાં કાતરાઓ ઘણા બધા પડતા હોય છે, તમને ખબર હશે કે અત્યારે જે ખેતીની અંદર કાતરાઓ એટલે કે ઈયળો પડે છે, એના માટે પણ ઘણા ખેડૂત મિત્રો દવાઓ આમ નાખે તેમ નાખે, પણ કોઈ રિઝલ્ટ કાતરાનું મળતું નથી. પણ કાતરાના માટે મિત્રો જે કે આપણે પચાસ ટકા જે પાવડર આવે છે એ આપણે એને એરંડાની ચારે બાજુ પૂંખી શકીએ, એટલે કે નાખી દેવાનો, એના કારણથી કાતરો ઓછો થાય છે અને એરંડાને એ પણ નુકસાન ઓછું કરે છે. નહીંતર મિત્રો જે કાતરા હોય છે એ પણ એરંડાને સુહાળ કરે છે, એના થડની અંદરથી ચૂસી લે છે, એટલે કે જે કસ હોય, જે પાણી આવે છે એવું, તો એ ચૂસે, એના કારણથી પણ માળો ઓછી થતી હોય છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. આ વિડીયો મારો સારો લાગે તો દિલથી વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી કરીને સૌથી પહેલાં વિડીયો તમને મળી જાય. તો ચાલો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. વિડીયો સારો લાગે તો દિલથી એક કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો.